પોરબંદરમાં યોજાયેલી પાલિકાની જનરલ બોર્ડની બેઠકમાં આમ આદમીના પાર્ટીના કાઉન્સિલરે પોતાનો વિરોધ દર્શાવ્યો છે, જેમાં ભૂગર્ભ ગટરની કામગીરીને લઈને તેણે ઈ ટેન્ડરિંગ કરવા અને અગાઉની એજન્સીને બ્લેકલિસ્ટ કરવા માંગ કરી છે.
આજે porbandar છાયા નગરપાલિકાનું જનરલ બોર્ડની મિટિંગ હતી. એની અંદર વિવિધ વિકાસના કામોની રજૂઆત થઈ. એમાં ઠરાવ નંબર નવ અને ઠરાવ નંબર દસ, એમાં જે ભૂગર્ભ ગટરની કામગીરી અને વોટર વર્કની કામગીરી છે એ બાબતમાં શિવશક્તિ એન્ટરપ્રાઇઝ એ લોકોએ અગાઉ ત્રણ વર્ષ આપેલું. હવે એનો સમય મર્યાદા પૂરી થતી ફરી ચાર કરોડ ત્રીસ લાખ અને ત્રણ કરોડ એમ સાત કરોડ ને ત્રીસ લાખ રૂપિયાની ફરી જોગવાઈ કરી અને આપવાની વાત થઈ. એટલે એમાં મારો સખત વિરોધ હતો, કારણ કે અમે બે હજાર એકવીસ લઈને અત્યાર સુધીમાં ભૂગર્ભ ગટરની પાણીની સમસ્યા આજ સુધી, આજ પણ ભૂગર્ભ ગટરની પાણીની સમસ્યા છે અમારા સાત નંબર ને આઠ નંબરમાં. તો આ બાબતનો મારો વિરોધ હતો અને એ લોકોને તમે નવું ટેન્ડરિંગ મગાવી, એ ટેન્ડરિંગ મગાવી અને પારદર્શકતાથી એનું નવું આયોજન થાય અને એ જે સંસ્થાએ જેને ત્રણ વર્ષ કામ કર્યું તેને બ્લેકલિસ્ટ કરવું જોઈએ. આવું મેં આ જનરલ બોર્ડમાં ઠરાવમાં વિરોધ કરીને આપેલું છે. આ ખાતરી આપી છે કે એમાં જે કંઈ ઘટતું એ કરશે, પણ પારદર્શકતા જોઈએ છે. જે કોઈ નવું ટેન્ડર સાત કરોડ ચાર ત્રીસ લાખનું આપો, એમાં પારદર્શકતા, લોકોને વિશ્વાસમાં લઈને, કાઉન્સિલરને વિશ્વાસમાં લઈને કામ કરો, આવી મારી રજૂઆત છે.